નમસ્કાર મિત્રો, જોઈ રહ્યા છો Padkar ન્યૂઝ. સંભાગ સ્તરીય 27મી યુવા સંસદ પ્રતિયોગિતા 2025-26. વડનગર પોલિટેકનિકની બાજુમાં પીએમસી જવાહરલાલ નવોદય વિદ્યાલય દ્વારા સંભાગ સ્તરીય 27માં યુવા સંસદ પ્રતિયોગિતાનું આયોજન નવોદય વિદ્યાલયના સમિતિ સંચાલન ક્ષેત્રે દ્વારા કરવામાં આવ્યું, જેમાં ભારત સરકારના યુવા વિકાસ અને રમતગમત મંત્રાલયના માર્ગદર્શન હેઠળ દર વર્ષે યોજાતી યુવા સંસદ પ્રતિયોગિતા એ વિદ્યાર્થીઓમાં લોકશાહી પ્રત્યે જાગૃતિ, સંવેદનશીલતા અને રાષ્ટ્રીય ચેતના વિકાસવાનો એક ઉદ્દાત પ્રયાસ છે. આ વર્ષે 27મી યુવા સંસદ પ્રતિયોગિતા 2025-26નું સંભાગ સ્તરીય આયોજન મહેસાણા જિલ્લાના વડનગર ખાતે આવેલ પીએમસી જવાહર નવોદય વિદ્યાલય ખાતે યોજાઈ રહી છે. આ સમારોહમાં સંભાગના વિવિધ જિલ્લાઓમાંથી વિદ્યા સંસ્થાઓના પસંદગી કરાયેલ પ્રતિનિધિત્વ વિદ્યો દ્વારા આક્રમક વક્તવ્ય, લોકશાહી સંવાદ, વિવિધ રાષ્ટ્રીય મુદ્દાઓ પર ચર્ચા અને સંસદીય પ્રક્રિયાઓનો અભ્યાસ કરવાની તક આપવામાં આવે છે. વિદ્યાર્થીઓ દ્વારા સાંસદ તરીકે ભૂમિકા નિભાવી જ્વલંત રાષ્ટ્રીય પ્રશ્નો ઉપર ચર્ચા કરવામાં આવે છે, જેનાથી તેમના આત્મવિશ્વાસ, ભાષણ કૌશલ્ય, રાજકીય ચેતના અને સામાજિક જવાબદારીની ભાવનાઓમાં વૃદ્ધિ થાય છે. વિદ્યા સંસ્થાની યજમાનત્વ ભૂમિકા નિભાવતા પીએમસી જવાહરલાલ નવોદય વિદ્યાલય વડનગર દ્વારા સમગ્ર આયોજન ખૂબ જ સુંદર અને વ્યવસ્થિત રીતે યોજવામાં આવ્યું છે. આમંત્રિત મહેમાનોમાં શિક્ષકવિદો, વરિષ્ઠ અધિકારીઓ તથા સ્થાનિક પ્રશાસનના પ્રતિનિધિઓ હાજર રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું. વિદ્યાલયના પ્રિન્સિપલ તથા શિક્ષક મંડળ કાર્યક્રમની સફળતા માટે કાળજીપૂર્વક તૈયારી કરી રહી હતી. વિદ્યાર્થીઓ માટે આ પ્રતિયોગિતા માત્ર સ્પર્ધા જ નહીં, પણ એક અનુપ્રેરક અનુભવ બની રહે છે, જેમના નાગરિક તરીકેના જીવનને ગતિ આપે છે. આ યુવા સંસદ કાર્યક્રમ દ્વારા યુવાનોને ભારતના લોકશાહી તંત્રની ઊંડાણપૂર્વક સમજ અને તેમાં નૈતિક જવાબદારી તથા રાષ્ટ્રીય શિસ્તનું મહત્વ સમજાવવામાં આવે છે. આ કાર્યક્રમના મુખ્ય હેતુઓ લોકશાહી અને ભારતીય સંસદ વિશે જાગૃતિ ફેલાવવી. આ પ્રકારની પ્રવૃત્તિઓ શિક્ષણને માત્ર શૈક્ષણિક મર્યાદામાં જ ન રાખી જીવનના વ્યાપક અર્થમાં લઈ જાય છે. પીએમસી જવાહરલાલ નવોદય વિદ્યાલય વડનગરનું યજમાનત્વ શિક્ષણ ક્ષેત્રે એનું વિશિષ્ટ યોગદાન દર્શાવે છે. અહેવાલ નાગજીભાઈ ઠાકોર, Padkar ન્યૂઝ.